નમસ્તે,
જય શ્રી કૃષ્ણ.
હું પટેલ આર્યા.
હું પટેલ સાર્થક. અમે Deep Darshan Vidhya Sankulના બાલવાટિકાના
ભૂલકાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગનું બીજું જ્યોતિર્લિંગ એટલે દક્ષિણનું કૈલાસ એટલે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ.
પુત્રના વિયોગમાં ભગવાન શિવે ધારણ કર્યું જ્યોતિર્લિંગ સ્વરૂપ અને સ્થાપિત થયું ભગવાન શિવનું બીજું જ્યોતિર્લિંગ એટલે કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. તો ચાલો આપણે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે વિશેષ માહિતી મેળવીએ.
ભગવાન શિવનું પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશ કૃષ્ણા નદી કિનારે આવેલું છે. આ મહાશક્તિપીઠ શ્રીશૈલ પર્વત પર આવેલી છે.
વિશેષ વાત કરું તો જ્યારે નારાજ કાર્તિક કૈલાસ પાછા ન ફરે ત્યારે ભગવાન શિવ અર્જુન સ્વરૂપે અને માતા પાર્વતી મલ્લિકા સ્વરૂપે શ્રીશૈલ પર્વત પર પ્રગટ થયા. તેથી આ મંદિરનું નામ મલ્લિકાર્જુન પડ્યું.
આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણના શ્રી શૈલકાંડ અધ્યાયમાં પણ કરેલ છે. આ મંદિરની અંદર સતી માતાના ઘણા શક્તિપીઠો આવેલા છે.
મહાશિવરાત્રિ આ મંદિરનો મહત્વપૂર્ણ તહેવાર છે. જે ભક્ત આ મંદિરમાં શિવની પૂજા કરે છે એને ઐશ્વર્યમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્ય મળે છે. હર હર મહાદેવ.